સતગુરુ
દેવની જય.
સત્ય સનાતન
ધર્મ.
ઓમ નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ. આનંદ, આપનો ટૂંકો પરિચય જણાવશો?
મારું નામ આનંદ ગુરાભાઈ દેસાઈ છે. ચારૂપ ગામનો વતની છું અને વાળીનાથ ભગવાનના આશીર્વાદથી અને જયરામગીરી બાપુના આદેશથી આપણે નિઃશુલ્ક ચા સેવા અહીંયા ચાલુ કરી છે.
તો વાળીનાથ સંસ્થા વિશે આપ વર્ણન કરશો?
વાળીનાથ સંસ્થા અમારા રબારી સમાજની ગુરુગાદી છે. 900 વર્ષ જૂની આ સંસ્થા છે અને સનાતન પરંપરાનું અહીંયા જે પાલન થાય છે, જેમ કે રોટલો, તો ત્યાં આગળ ભગવાનની દયાથી 24 કલાક રોટલાની ત્યાં તમે જાઓ એટલે તમને પ્રસાદ મળે છે. ચાની સેવાનો અત્યારે અહીંયા આગળ અમારો ઉદ્દેશ હતો, બાપુના આદેશ અને આશીર્વાદથી, એટલે અમે નિઃશુલ્ક ચા અહીંયા પીવડાવીએ છીએ.
તો રોજનું કેટલો અંદાજે દૂધ જાય છે અને કઈ રીતના તમે આયોજન કરો છો?
આજે એવું હતું કે કાલે પહેલો દિવસ હતો ત્યારે કમસે કમ 700 લીટર દૂધ ગયું. આજે અત્યાર સુધી 4 વાગ્યા છે ત્યારે અહીંયા 700થી 800 લીટર દૂધ ગયું છે અત્યાર સુધી. એટલે આજનો દિવસમાં લગભગ અમે 1000થી 1200 લીટર દૂધ નીકળશે અહીંયાથી.
અને આ વિશે તમે સમાજને શું સંદેશ આપવા માંગો છો? સર્વે સમાજને સાથે રાખી અને આપણે બધા ચાલીએ છીએ, હિન્દુ સમાજ તરીકે ચાલીએ છીએ, તો સમાજને શું સંદેશ આપવા માંગો છો રબારી સમાજ વતી?
રબારી સમાજ વતી તો એક જ વાત છે કે વાળીનાથ ભગવાને જે રીતે એમનો શિવયાત્રાનો રથ ફેરવ્યો ત્યાં કોઈ પરગણાવાદ રહ્યો નથી. એટલે વાળીનાથમાં તો તમે સર્વે સમાજ, આપણો રબારી સમાજ તો એક જ છે, પણ રબારી સમાજ સિવાય વાળીનાથ મંદિરમાં ભોળાનાથ વિરાજ્યા છે. એટલે આખો હિન્દુ સમાજ એ વાળીનાથ ભગવાન એમનો છે.
આપણી સાથે બીજા એક અગ્રણી છે, એમનો ટૂંકો પરિચય આપનો આપશો.
રવિભાઈ નેદ્રા, હાલ રહેવાસી સેટેલાઇટ, અમદાવાદ.
તો આપ પણ અહીંયા સંસ્થામાં જોડાયા છો, તો એના વિશે થોડા શબ્દોમાં આપ.
આ સ્ટોલ જીએમડીસી ગ્રાઉન્ડની અંદર હિન્દુ આધ્યાત્મિક મેળાની અંદર 4 દિવસ માટે આપણે નિઃશુલ્ક ચાનો સ્ટોલ અહીંયા પ્રારંભ કરવામાં આવ્યો છે. આ સ્ટોલ પ્રારંભ કરવાનો એક અમને અમારા ભાઈ સ્વર્ગસ્થ થઈ ગયા, સાહરભાઈ દેસાઈ, દેસાઈ ગ્રાફિક્સવાળા, એમને આ એક આપણો રબારી સમાજનો એક આ હિન્દુ આધ્યાત્મિક મેળાની અંદર એક આપણો સ્ટોર રબારી સમાજનો પણ હોવો જોઈએ એવો એમનો એક વિચાર હતો. એ વિચાર એમને રજૂ કર્યો હતો જે તે સમયે, અને એ વિચારને અનુલક્ષીને અમારા ભાઈ આનંદભાઈ ચાડુપ અને બીજા વાળીનાથ યુવા સંગઠનના તમામ મિત્રો સાથે અમે આ પ્રારંભ કર્યો સ્ટોલનું ચાલુ કરીને.
તો આ જે કાર્યક્રમ છે આપનો કેટલા દિવસ સુધી ચાલશે અને આપનો અંદાજો શું છે, કેટલા માણસોને આપ સેવા આપશો?
23મી તારીખથી 26મી તારીખ સુધીનો પ્રોગ્રામ છે, ટોટલ 4 દિવસનો.
અને અહીંના કહેવા પ્રમાણે
અને અહીંયાના કહેવાના પ્રમાણે રોજના 1 લાખ વ્યક્તિ અહીંયા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આ મેળાની મુલાકાત લે છે અને ચાનો પ્રસાદ લે છે.
રોજના 1 લાખ અને ચા પીશે.
તો આ હતા આપણી સાથે સંસ્થાના બે અગ્રણી આનંદભાઈ અને રવિભાઈ નેદ્રા. તો સૌને
અમે અમારી પહેચાન અગ્રણીને સેવક તરીકે આપશું. વાળીનાથ ભગવાનના સમાજના સેવક છીએ અમે, કોઈ અગ્રણી નથી અહીંયા.
બીજા બી આપણા સેવક છે અહીંયા, આનંદભાઈ વિસોડ છે, એમના સાથે પણ આપણે વાત કરીશું.
મારું નામ છે આનંદ લડધુકા અને જીએમડીસી ખાતે જે હિન્દુ આધ્યાત્મિક મેળાનું જે ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે, વિશેષ કરીને તમે મોટા ભાઈઓ બે માહિતી સરસ આપી છે. તમે અત્યાર સુધીમાં જોયું છે કે પાણીની પરબ જોઈ છે, પુસ્તક પરબ છે, એ રીતે ચાની પરબ પ્રથમવાર જોઈ શકો તો અમારા રબારી સમાજથી શરૂઆત થઈ છે. અને એ પણ જ્યારે વાળીનાથનું અમારું મંદિર છે તે સમગ્ર ગુજરાતમાં સૌથી મોટું જે શિવાલય છે આપણે સોમનાથ છે, એના પછીનું જે શિવજી મંદિર છે અમારા રબારી સમાજનું વાળીનાથ ખાતે શિવાલય મંદિર બનાવવામાં આવ્યું છે. એમના જીર્ણોદ્ધારમાં આપણા પ્રધાનમંત્રી સાહેબ નરેન્દ્ર મોદી પણ આવેલા હતા, ત્યારે પણ અમે આ જ રીતે પાણીની શિવલિંગની પ્રથમ પૂજા પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવી હતી તથા જે તે સમયે ત્યારે પણ અમે આવી રીતે જ ચાની વ્યવસ્થા પૂરી પાડી હતી. તમે જોઈ શકો છો કે ગમે તે જગ્યાએ જાઓ છો તો ત્યાં કૂપનોને એવું લેવાનું હોય છે ચા માટે કે જમવા માટે. તો રબારી સમાજની એક આ ભવ્ય અને વિશાળ અમે કહી શકીએ કે રોજના કરોડો લોકો અહીંયા અત્યાર સુધીમાં હાજરી લે છે અને વિના મૂલ્યે અહીંયા જે ચાની વિતરણ કરવામાં આવે છે એ બદલ અમે ગર્વ અનુભવીએ છીએ કે આ મોકો અમને મળ્યો એ બદલ અમે આભાર માનીએ છીએ.
આ તમામ આયોજન આપણે વાળીનાથ યુવા સંગઠન અને ગુજરાત રબારી સમાજ અને વાળીનાથ મંદિરના સેવકગણ પરિવાર તરફથી કરવામાં આવ્યું છે. આમાં કોઈ મોટો વ્યક્તિ નહીં, કોઈ નાનો વ્યક્તિ નહીં, તમામે તમામ સેવકોએ કરેલું છે. એમાં કોઈ અગ્રણીની વાત નહીં આવતા, કેમ કે હું હોઉં કે ભાઈ આનંદભાઈ હોય કે આ સ્ટોલની અંદર કોઈ પણ કરનારો સેવા કરનારો વ્યક્તિ, તમામ એક સમાન છે. એટલે કોઈ એવું ઊંચો નીચો કોઈ ભેદભાવ રાખવામાં આવ્યો નહીં. તમામે તમામ આની અંદર સેવાના.
આ વિચાર ક્યાંથી આવ્યો તો આપને એ વિશે આપ જણાવો.
આ વિચાર હિન્દુ આધ્યાત્મિક મેળામાં ગઈ સાલે અમારા સહારભાઈ ડેર, જે અમારી જોડે અત્યારે મોજૂદ નથી, તેમનો એ વિચાર હતો કે આ વર્ષે જે હિન્દુ આધ્યાત્મિક મેળો જે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ભરાય એની અંદર અમદાવાદ નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર તમામ આપણી રબારી સમાજની જેટલી પણ ગુરુગાદીની સંસ્થાઓ છે તેના પરિચય અને ત્યાંના ગુરુગાદીઓના જે જે ગુરુઓ ત્યાં આગળના ગાદીપતિ છે એનો ટૂંકો પરિચય અને ત્યાં આગળની જે
તો આપનો વિચાર રજૂ કરો સહારભાઈ, અને ક્યાંથી આ પ્રેરણા મળી તમને અને કઈ રીતના?
હિન્દુ આધ્યાત્મિક મેળો જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જે શુભારંભ થઈ ગયો છે તેનો વિચાર અમારા સહારભાઈ, જે અમારે વચ્ચે મોજૂદ નથી, સ્વર્ગસ્થ સહારભાઈ દેસાઈ ડેર, દેસાઈ ગ્રાફિક્સ, એમને ગઈ વખતે આ મેળાનો લાભ લીધો હતો અને મેળામાં એમને સેવા આપી હતી. પણ આ વખતે સહારભાઈએ એવું નક્કી કર્યું હતું કે ભાઈ, આ મેળાની અંદર એક આપણે એક સ્ટોલ નક્કી કરીએ અને રબારી સમાજના 14 પરગણાની જેટલી પણ ગુરુગાદીઓ છે તેનો એક ટૂંકો પરિચય આપણે આ સ્ટોલ અંદર મૂકીએ અને રબારી સમાજ તો આવશે આવશે, પણ અન્ય અઢારે આલમને પણ જાણ થાય કે રબારી સમાજની શું સંસ્કૃતિ છે, શું વારસો છે અને એ વસ્તુ આપણા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જે પણ મુલાકાતીઓ આવે તેમને આ માહિતી પ્રાપ્ત થાય. સાથે સાથે એવું જણાવવાનું કે પણ એ સ્ટોલનો અમે મૂકી શક્યા નહીં, કેમ કે આકસ્મિક સહારભાઈ ડેરનું મૃત્યુ થવાના કારણે અમે એ સ્ટોલ સાથે આગળ વધી શક્યા નહીં. પણ એની જગ્યાએ અમે સહારભાઈની શ્રદ્ધાંજલિ આપી. ગઈકાલે સહારભાઈ ડેરની શ્રદ્ધાંજલિ આપ્યા બાદ શ્રી વાળીનાથ યુવા સંગઠન તથા ગુજરાત રબારી સમાજ, વાળીનાથ સેવકગણ પરિવાર તમામ સાથે રહીને એક નિઃશુલ્ક ચા સેવા કેન્દ્ર અહીંયા જીએમડીસી ખાતે ચાલુ કરવામાં આવ્યું છે અને એ રીતે એમને શ્રદ્ધાંજલિ અમે સહારભાઈને કાલે આપી અને આ સ્ટોલનું શુભારંભ કર્યું.
તો આપના અંદાજે રોજનું કેટલા લીટર દૂધ જાય છે અને કઈ રીતના તમે આ દૂધ પૂરું પાડો છો?
ગઈકાલે જોઈએ તો ગઈકાલે લગભગ 950થી 1000 લીટર દૂધ ગયું અને આજે સવારે બીજો દિવસ છે, એટલે આજે સવારથી માંડીને અત્યારે સાંજના 4:30 5 વાગી રહ્યા છે, એ દરમિયાન 1000 લીટર આજે પણ જતું રહ્યું છે. હજુ સ્ટોલનું જે ચા બનાવવાની પદ્ધતિ છે એ પણ ચાલુ ને ચાલુ છે અને હજુ પણ ઘણા એવા સેવકો પણ આ સ્ટોલની અંદર સેવા માટે મદદરૂપ થઈ રહ્યા છે.
આભાર.